ભાવનગરમાં એક યુવાનનું અપહરણ કરી ઢોર માર મારવામાં આવેલ. શહેરના માળીના ટેકરા પાસે રહેતા મેમણ યુવાનનું અપહરણ કરી ઢોર માર મારવામાં આવેલ. શહેરના કુંભારવાડા પાસેથી અપહરણ કરી લાકડિયા પુલ નજીક લઈ જઈ ઢોર માર મારવામાં આવેલ. તોફિક ઉર્ફે ડાકુ ઇકબાલભાઈ મંસૂરી, સમીર ઇકબાલભાઈ મંસૂરી, રેહાન રિઝવાનભાઈ વસાયા સહિત ત્રણ અજાણ્યા ઇસમો દ્વારા ઢોર માર મારવામાં આવેલ. લાકડા ધોકા સહિત હેન્ટર વડે ઢોર માર મારવામાં આવેલ. અપહરણ કરી ઢોર માર મારી રોકડ રકમ રૂપિયાની પણ કરાય છે લૂંટ. અગાઉ થયેલ માથાકૂટમાં બનેલ સાક્ષી અંગેની દાજ રાખી યુવાને મરાય ઢોર માર. ઇજાગ્રસ્ત યુવાને પોતાના મિત્રને અને ભાઈને બોલાવી બનાવ અંગેની જાણ કરી. મેમણ યુવાન દ્વારા સમગ્ર બનાવ અંગે પોલીસ સમક્ષ જાણ કરી બોટડા પોલીસ મથકમાં નોંધાવી ફરિયાદ. પોલીસ દ્વારા ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરેલ. આવી ક્રૂરતાપૂર્વક માર મારનાર સામે પોલીસ દ્વારા ખૂબ જ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી. Ashwin Goyal, G A News, Bhavnagar.
Rehbar Yunusbhai Nalban, Amba Chowk, Khojawad, માળીનો ટેકરો.
ભાઈ.
આજે હું બપોરે જતો હતો કુંભારવાડાથી ખોજાવાડમાં, મારા શેઠિયા પાસેથી મળી કાઢવીને મને ફાટક પહેલાં ઊભો રાખ્યો. ફાટક હું નાળામાંથી ના ગાડી લેવા નીકળવા ગયો ને તો ત્યાં મને ઊભો રાખ્યો. મને કે તું મને કેમ છરી મારવાની વાત કરતો હતો જૂની અદાવતે? મેં કીધું ભાઈ, મેં કાંઈ કોઈને છરી મારવાની વાત કરી નથી. મેં કીધું તું અત્યારે મને જવા દે, મારે ગાડી ભરવા જવું છે, હું સાંજે આવીને તને રૂબરૂ મળીશ. તો મને કહે કે ના ના, એમ કરીને પરાણે મારી ગાડીમાં આગળ બેસી ગયો. મને વાયા બેહાડ્યો, મારો મોબાઈલ લઈ લીધો, ડિક્કીમાં નાખી દીધો આગળ ખાનામાં, ને મને મોગલમાના મંદિરથી આગળ લઈ ગયો વીઆઈપી વટીને મોગલ લાકડિયા પુલવાળા રોડ ઉપર શમશાનની આગળ ખુલ્લા મેદાનમાં જઈને મને છ જણાએ માર્યા. તોહિદ મંસૂરી ઉર્ફે ડાકુ, એનો ભાઈ સમીર મંસૂરી ને ત્રીજા વ્યક્તિનું નામ છે રેહાન વસાયા. બીજા ત્રણ વ્યક્તિને હું ઓળખતો નથી. રોકડ રકમ પિસ્તાલીસો રૂપિયા. અગાઉ માથાકૂટ મારે કાંઈ નહીં.
કૂટ થયેલી ભાઈ હારે.
એમાં એવું હતું, બીજા એના પહેલાં મગજમારી જે જગ્યાએ થઈ હતી ને જ્યાં હું ખાલી ઊભો ઊભો શાંતિથી જોતો હતો ને ત્યાં મને એણે એમ કીધું કે તું ત્યારે બાતમી દેવામાં મારી હારવાર હતો સી ડિવિઝનમાં, તે મારી ગવાહી દીધી છે. મેં કીધું તું તમ તારા પૂછ્યા સી ડિવિઝનમાં હાલું તારી હારવાર આવું, મેં તારી ગવાહી નથી દીધી. હું પહેલાં ગયો હતો સી ડિવિઝનમાં, મને એમ કે ત્યાં સી ડિવિઝન લાગે. હું પહેલાં ગયો હતો સી ડિવિઝનમાં, ત્યાંથી મને બે ડી સ્ટાફના માણસોએ મને કુંભારવાડા સર્કલે રહીને આવ્યા. પછી અહીંથી બે ડી સ્ટાફના માણસો આવ્યા, સાહેબો આવ્યા, એ મને ત્યાં લઈ ગયા કુંભારવાડા. મને કે વિસ્તાર દેખાડો. મેં બધાને વિસ્તાર દેખાડ્યો ને પછી મને કહે કે હાલો તમે ડી ડી ડિવિઝનમાં આપણે કેસ લખાવવા પડશે. મેં કીધું વાંધો નહીં, અત્યારે હું ડી ડિવિઝનમાં ફરિયાદ લખાવવા આવ્યો હતો. એ ભાઈ પાસે ઓલા ગાડીના ક્લચ વાયરના આઉટર આવે ને, ત્રણ વ્યક્તિની પાસે એ હતા અને એક વ્યક્તિ પાસે તલવાર હતી.